નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નાગરિક સહકારી બેન્ક દ્વારા ગ્રાહક સભ્ય ભેટ અર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ડોન ચોક પાસે આવેલ બેંકની મુખ્ય શાખાના હોલ ખાતે યોજવામાં આવેલ સમારોહમાં બેંકના chairman Prabhatsinh Gohil, vice chairman Sureshbhai Dhandhaliya, managing director Girishbhai Shah તથા નરેશભાઈ કોઠારી ઉપસ્થિત રહ્યા હતા. બેંકના હોદ્દેદારોના હસ્તે સભાસદોને ભેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાગરિક બેંકના સભાસદો અને ગ્રાહકો હાજર રહ્યા હતા.